ફૂલ મોજ ફૂલ. હાય હાર્દિકભાઈ આવું છે. આયા આયા આયા.
ભાઈ મજામાં?
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા વ્લોગમાં હાર્દિક
હાર્દિક હાર્દિક સ્વાગત છે.
સ્વાગત છે. મિત્રો, આજે અમે ફૂલ ફેમિલી સાથે નીકળ્યા છીએ Water ville Waterpark, જે આપણા ગુજરાતનું ડિઝનીલેન્ડ કહેવામાં આવે છે અને આપણા ગુજરાતનું સૌથી મોટું અને બેસ્ટ વોટરપાર્ક કહેવામાં આવે છે. તો આજે અમે જવાના છીએ Water ville Waterpark. Guys, હિંમતનગરમાં ફૂલ ટ્રાફિક થઈ ગઈ છે. જુઓ, છેક સુધી ટ્રાફિક ટ્રાફિક જ દેખાય છે. ગાઈઝ, ફાઇનલી આપણે આવી ગયા છીએ વોટર વિલે વોટર પાર્કમાં. આ બધા એન્ટ્રી માટે ઉભા રહ્યા છે. જુઓ, એ પેલા બેન તો જતો રહ્યો ને.
એવી ગયો બેન.
હા, મને કહેતો હતો વિડીયો લેવા મારો હે અને જતો રે બેન.
હા.
તો ગાઈઝ, મંડે ટુ સેટરડે રહેવાની છે 849 રૂપિયા ટિકિટ અને સન્ડે રહેવાની છે 999 રૂપિયા. હિંમતનગરમાં ટ્રાફિક એટલું બધું થાય છે કે તે આખો આખો માર તો પાછળનો શર્ટ પલરી ગયો છે. આમ જોરદાર ના ઉપર હે વોટર પાર્કમાં. અને આપણા ઇન્ડિયાનું, હું તો કહું છું ગુજરાતનું બેસ્ટ ડિઝની વર્લ્ડ કહેવાય છે. આ એ આખું એકદમ અલગ જ લુક આપે છે. ગાઈઝ, ફાઇનલી આપણે એન્ટ્રી મારી લીધી છે વોટર વિલે વોટર પાર્કમાં અને જુઓ ભાઈ, બધા મળી ગયા છે કાર્ટૂન. હાય, બાળપણ હાથ મિલાવે છે. હાય, હા, love you, love you. Yeah guys, finally આપણે આવી ગયા છીએ કોસ્ચ્યુમ લેવા માટે અને કોસ્ચ્યુમનો ચાર્જ છે 200 રૂપિયા પ્લસ 100 રૂપિયા ડિપોઝિટ છે, એટલે 100 રૂપિયા તો આપણને પાછા રિટર્નમાં મળી જાય. ગાઈઝ, ફાઇનલી આપણે કોસ્ચ્યુમ લઈ લીધા છે. લેડો તાણા ફટાફટ ચેન્જ કરી દઈએ. આજ તો મારા અમ્મીએ કોસ્ચ્યુમ લીધા છે. સજી મારા અમ્મી આ હે, આ તો ના વાંધો નહીં.
हाँ
હા
ये चले जाए साथ सफर चलने से।
હા,
આજે તો ભાઈ મમ્મી પપ્પા બે હંગાતી છે તો મજા, બહુ મજા.
વાત સાચી છે. ચલો ફટાફટ આપણે કપડા ચેન્જ કરી લઈએ. ગાઈઝ, ફાઇનલી તૈયાર થઈ ગયા છે મારા મમ્મીએ નવો લુક. વાહ ભાઈ વાહ.
તમે ચશ્મા પહેરો તો લાગા જબરા.
લાગા જબરા.
આહા ડેન્ટેણે. તો ગાઈઝ, ફાઇનલી આપણે નવા કોસ્ચ્યુમ પહેરી લીધા છે. થોડી વારમાં મોજ ચાલુ કરીએ વોટર પાર્ક ને. ગાઈઝ, ફાઇનલી વોટર વ્હીલમાં આપણે અમે એન્ટ્રી મારીએ છીએ. ગાઈઝ, પહેલી આપણે રાઈડ કરવાના છે ફનલ રાઈડ. જો કે હું તો નહીં કરવાનો, અમારા હાર્દિકભાઈ કરવાના છે.
યસ,
લ્યો તાન કેમેરો પકડી લ્યો.
ભરાઈ દઈએ એનો
તમારે જેમ કરો એમ કરો, પણ જોરદાર શૂટિંગ કરજો મારા ભાઈ, બરાબર?
વાંધો નથી, ભલે હેવી મોજ કરશું.
અને સાથે મોજ પણ કરજો પાછા.
હાર્દિકભાઈ એમ કે હું ના ઉપર જઈને
લ્યો ભાઈ, ચલો. સબસ્ક્રાઇબર મિલ ગયે હે.
चैनल को सब्सक्राइब करो, लाइक करो, फॉलो करो और शेयर करो।
Okay, thank you. Guys, finally હાર્દિકભાઈ ને વાર રાઈડ કરવાના છે ફનલ રાઈડ. જુઓ પાછળ બેસી ગયા છે. હા, એ આજ તો બરોબર ફાટી ના ફાઈ જવાની છે, તો એ રાઈડ કરવાના જ. જુઓ, હા એ
ના, એ નહીં આવવાનું. 3, 2, 1, સ્ટાર્ટ.
જો અમારા પપ્પા અત્યારે બરાબર સ્વિમિંગ કરી રહ્યા છે. જુઓ ગાઈઝ, મારા મમ્મી પપ્પા અત્યારે એન્જોય કરી રહ્યા છે ફૂલ વોટર પાર્કમાં. જુઓ. એ મમ્મી, કેવી મજા આવે છે?
મજા આવે, જોરદાર.
જોરદાર મજા આવે છે કા?
ગાઈઝ, જો હાર્દિકભાઈ કરે છે જોરદાર સ્વિમિંગ અને આ બાજુ અમારા કેવિન કુમારે કરે છે અને આ બાજુ જો અમારા અંબીએ તરે છે. આહા હા, મમ્મી કેવી મજા આવે છે? આહા, જોર મજા આવે છે કા? અને જો આ બાજુ મારા પપ્પાને તો સ્વિમિંગ ફાવે જ છે જો કે, એટલે તું હે આ એ અલે આ મોય કેટલા ચાલે, કેટલા ચાલે? અરે આ હા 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 હા, ઓહો હો, જોરદાર હો. 1 2 3 સ્ટાર્ટ.
હરિદ્વારમાં જઈને તો હવે માત પિતા નવરાવતું હશે, પણ અહીંયા નવરાવો ને એ જ પુત્ર સાચા.
આ મારા વિકાની મોજ. તો ગાઈઝ, અમે હાર્દિકભાઈ જોઈશે ગ્રીન સોસર રાઈડમાં અને પછી જશે સ્ટ્રોમ સ્ટોપર રાઈડમાં, બરાબર છે? નોમ એટલો બધો આપણને આવડતો નહીં.
સ્ટ્રોમ સોસર ને સ્ટ્રોમ સોસર
કઈ છે સ્ટ્રોમ સોસર? તો લેડો જોતા કરી લે,
ચાર જણા.
લ્યો ફટાફટ જો અને ગ્રીન સોસર રાઈડમાં ભૂખા કાઢ નાખો, બરાબર છે? જોરદાર મોજ કરો મારા ભાઈ.
ગ્રીન સોસ કાઢ નાખી, ખાઈ નાખીએ.
હા, સોસ કાઢો.
વિક્રમભાઈ રેડી કા?
હા હા.
ફૂલ મોજ ફૂલ. યો યો વિકુ સિંહ. ગાઈઝ, જોરદાર રેન ડાન્સ કર્યો છે. આમ આપણે આયા છીએ સ્લીપ એન્ડ ફ્લાય રાઈડમાં. જો હાર્દિકભાઈ અને વિક્રમભાઈ બે કરવાના છે. તમારે નહીં કર્યો પપ્પા?
ના, શંકા તો ઇંગ્લિશમાં બોલવાનું, ગુજરાતીમાં તો ઊંઘતા ઉડો એવું છે યાર.
વાત સાચી છે. જો અમે તમને લાઈવ બતાવીએ કઈ રીતે ઉડું છે એ.
હા,
ગાઈઝ, હાર્દિકભાઈ, વિક્રમ ને બધા આવે છે. અલ્યા માટલી, કેવું લાગ્યું ભાઈ તને? ઓ વિક્રમ, કેવું લાગ્યું?
મજા આવી.
મજા આવી ગયા?
હા,
ગાઈઝ, ખતરનાક બીક લાગે એવી રાઈડ છે. જો કે હાર્દિકભાઈ, વિક્રમભાઈ બધાએ કરી છે. આપણે તો કરવાની નહીં ને કે આપણે મોજ કરીએ હે.
ફરતી આવશું હું તો ભાઈ, ફરતી આવું.
અને કેવીને લઈ જાવ ને તારે ફાઈન કરવાની છે.
ના, મને તો મને હમણાં નાકમાં પાણી પડી.
માર માસીનો છોકરો તો ગભરાઈ ગયો છે. ગાઈઝ, આમ હાર્દિકભાઈ આવે છે. એ આયા આયા આયા. આ ગાઈઝ, આમ આપણે નીકળ્યા છીએ વેવ પુલમાં ડિસ્કો કરવા માટે. તો ભાઈ જોરદાર મજા આવવાની છે. ભૂખા નીકળી જવાના છે. તો જો તમને બતાવીએ, આજ તો ભાઈ ફૂલ મોજ કરવાની છે વોટર ville Waterparkમાં. તમે પણ આવજો મારા ભાઈ. ચલો વેવ પુલમાં. આનંદ, વાહ મોજ વાહ. ગાઈઝ, જો મારા આપી બે જોરદાર મોજ કરી રહ્યો છે. ગાઈઝ, મસ્ત મજાની વેવ પુલમાં ફૂલ મોજ કરી છે. મમ્મી, કેવી મજા આવી?
મજા આવી જોરદાર.
જોરદાર મજા આવી ગઈ કે? હા, આમ રોજ ના આવા આપણે આમ. બાકી જો મારા પપ્પા આયા હતા. પપ્પા, તમને કેવી મજા આવી?
અરે ઓર મજા ઓર તારા.
હા, વિક્રમસિંહ તમને?
મને તો જોર મજા ઊંઘા હે.
હા,
આજ એક રસ્તો બાકી હે બેહવાનું મારે.
એ પછી બેસીએ આપણે પેલા મસ્ત મજાનું રેસ્ટોરન્ટમાં જઈને જમી લઈએ, પછી બધી રાઈડો કરીએ.
આ દેખાય ભાવાજી, આ દેખાય, આ નેનું વોટરપાર્ક, એમાં બેહવાનું બાકી હે.
હા, અરે હા હાથી મપસ બે આપણે પેલા જમી લઈએ, બરાબર કે?
ઠીક હે, આવી.
ચલો તાન મસ્ત મજાનું જમી લઈએ. ગાઈઝ, ફાઇનલી બધા વેટ કરી રહ્યા છે જમવાની, ક્યારે જમવાનું આવે અને બધા પોતપોતાના પેટનો ખાડો પૂરે. વિક્રમભાઈના પેટમાં તો બરોબર ઉંદરા બોલે છે. હા
મૂડ જો કેવું થઈ ગયું છે.
તાને
9 9.
ઘેર તો ના, એને જાતિ ખાવાનું બનાવવાનું, જાતિ રોધવાનું અને ત્યારે મીર ખાય ને.
જાતી નાવાનું ખાવાનું પાછું.
હાવ. ગાઈઝ, ફાઇનલી ફિક્સ થાળી આવી ગઈ છે. 850 રૂપિયામાં કોમ્બો આવે છે, બરાબર છે? એમાં તમે બધી રાઈડો એન્જોય કરી શકો અને સાથે જમવાની આ ડીશ આવે છે. એમાં જો તમને રસપોળી મળી જશે, બે ભાતીકો શાક મળશે, દાળ ભાત, રોટલી અને મસ્ત મજાનું પાપડ અને બાજુમાં સલાડ મળી જશે. જુઓ સામે હાર્દિકભાઈ, મારા પપ્પા, કેવિનભાઈ બધા જમી રહ્યા છે અને આ બાજુ અમે વિક્રમભાઈ બેસી. જો આ વિક્રમભાઈ બરોબર રસના પૂકા કાઢે છે.
મજા આવી ગઈ મજા.
હા, અને આ બાજુ અમારા અમીએ જમે છે. આ એ વોટર પાર્ક ગાઈઝ, મસ્ત થાળી સાફ કરી દીધી છે આપણે. અને જો આમાં હાર્દિકભાઈને થાળી સાફ કરી રહ્યા છે ફટાફટ.
બાબા, મજા આવી ગઈ છે, મજા આવી ગઈ છે, મજા.
હા, હા, એનું શાક બનાવ્યું છે?
હા, પનીર.
હા, પનીર.
પનીર.
ગાઈઝ, જો આ બાજુ મારા મમ્મી મસ્ત મજાનો રસ પી રહી છે, કેરીનો રસ. આ હે કે મજા આવે છે કમે? હે, જોર મજા આવે છે કે?
હા, જોર મજા આવે છે.
હા હા. આમ આપણે મસ્ત મજાનું જમી અને પાછા રાઈડોમાં એન્જોય કરવા માટે જતા રહીએ. હા, એ આ બાજુ બરોબર ઉભો છે ને રસ. આ
नीले नीले अंबर पर चांद जब आए।
ગાઈઝ, ફાઇનલી આપણે આવી ગયા છીએ કિડ્સ ઝોનમાં. ચલો તાન થોડું એન્જોય કરીએ. વાહ! ઓહો હો! યા! ઓ my God! કેમ છો જલપરી?
ગાઈઝ, વોટર નો સ્ટાફ આવી ગયો છે. હાય ગાઈઝ, મારા અમ્મીને રાઈડ કરાવે છે હાર્દિક, જુઓ. હાય એ આ અલે અલે, દે મરે દે મરે. કેવું લાગ્યું અમે? ગાઈઝ, આજે અમે ચેલેન્જ કરવાના છે કે સૌથી વધુ સમય પાણીના અંદર કોણ ટક્યું રહેશે, બરાબર છે? 1 2 3 સ્ટાર્ટ.
વાહ વિજેતા.
ચલો ગાઈઝ, આપણે આમાં બીજી ચેલેન્જ કરીએ. ઓમ આપણે એવું રાખીએ તો સૌથી પહેલા તરતું તરતું કોણ આવી જાય છે, બરાબર?
1 2 3 સ્ટાર્ટ. ભાવ હજી બીજો ભાઈ, ભાવ હજી બીજો.
ગાઈઝ, મસ્ત ભાઈ કિડ્સ પ્લે એરિયામાં જોરદાર મોજ કરી છે અને ગુજરાતનું સૌથી મોટું કિડ્સ પ્લે ઝોન આપણા હિંમતનગરમાં આવેલું છે પાછું. તમને ખબર ના હોય તો કેવું મારા ભાઈ. બાકી હોય જુઓ, સેલ્ફી પોઈન્ટ આપેલા છે. તમારે જો સેલ્ફી લેવી હોય ને તો અહીંયા મસ્ત મજાના ફોટોગ્રાફી થઈ શકે એવી છે. ગાઈઝ, વોટર પાર્કમાં એક નવું ખુલ્યું છે પાછું, હોન્ટેડ હાઉસ. તો લેડ અંદર જતા આવીએ અને થોડા બી આતા આવીએ.
ચલો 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 ચલો.
ગાઈઝ, આપણે આવી ગયા છીએ હોન્ટેડ હાઉસમાં અને 130 રૂપિયા ટિકિટ રાખેલી છે પર પર્સનની. ગાઈઝ, તમારે નાસ્તો કરવો હોય તો નાસ્તા માટે બધા સ્ટોલ પણ અહીંયા આવેલા છે. ગાઈઝ, ફાઇનલી આપણે નાસ્તા મંગાવી દીધી છે 3 કોફી, 2 ચા અને 2 સમોસા.
ભાઈ મજામાં?
ભાઈ ભાઈ ભાઈ.
બાપવાની કરવા જતા ભુવા મારા એ દોડ્યા આઈ માતા બાપવાની કરવા જતા ભુવા મારા દોડ્યા નવા આઈ માતા મારી.
આ મજા મજા, આ રોકા રોકા થઈ ગયા.
नीले नीले अंबर पर मेरी सांसों में बसी खुशबू।
अच्छा।
ये तेरे प्यार।
ગાઈઝ, ફાઇનલી વોટર પાર્કમાં જોરદાર મજા કરી છે અને અમે આપણે નીકળી રહ્યા છીએ ઘેર. તો અમારા જોડે જે અમારા ફેમિલી મેમ્બરો આવ્યા હતા, વિક્રમભાઈ આવ્યા હતા, તો બધાને આપણે પૂછી લઈએ કે તમને કેવી મજા આવી, કેવો એક્સપિરિયન્સ રહ્યો તમારો?
બહુ મજા આવી ફેમિલી જોડે, બરોબર. અહીં બધી સગવડ છે, આવો મોજ કરો.
બરાબર, માત્ર 849 રૂપિયામાં તમને જમવાનું પણ મળી જાય છે અને એની સાથે ફૂલ એન્જોય પણ તમને કરવા મળી જાય છે. બરાબર છે. અને રવિવારે ટિકિટ રહે છે 999 રૂપિયા. શું કેવું થાય છે તમારું? મેં ફૂડ વિશે તમે જમ્યા તે કેવું લાગ્યું?
હા, જમવાનું બહુ સરસ હતું.
હા હા હા
ગુજરાતી થાળી, શાક બાક, દાળ, રોટલી, બે શાક,
હા.
રસ.
રસ.
અને પાછો રસ તો એટલો બધો એક નંબર હતો ને યાર કે જોરદાર મજા આવી જાય. બરાબર, જોણી ઘેર બેહીને ખાતા હોય ને એવી ફિલિંગ આવે છે. વિક્રમભાઈ, તમને કેવી મજા આવી?
મજા આવી મને તો બહુ વોટર પાર્કમાં.
હા
અને પેલી રાઈડમાં ઊંઘે હન ડાયરેક્ટ પાણીમાં ઉડીને પડી હની મોય બેસે તો.
હા, સ્લીપ એન્ડ ફ્લાય. અને જમવામાં કેવું હતું?
મસ્ત નતું.
એવું? હા.
અને બધા કરતા સારામાં સારું એક ગ્રેડ કરી મેં, બધા કરતા પાણી સ્વચ્છ અને આખો વોટરપાર્ક પણ સ્વચ્છ છે, એટલે સ્વચ્છતા બહુ છે એમ એ જોયું.
હમ એક સ્વચ્છતા બહુ છે, એકદમ ક્લીન રાખતા હોય છે. આપણા ગુજરાતનું ડિઝનીલેન્ડ કહી શકાય, બરાબર છે? આરામથી બિંદાસ કહી શકાય, કારણ કે એટલી બધી સગવડ છે. અને યુરોપમાં નહીં આવતા બધા વોટર પાર્ક એ ટાઈપનું બધું બનાવેલું છે, અલગ જ એકદમ.
ભાઈ, મને તો બહુ જ મજા આવી. એમાં તો મને સ્વિમિંગ કરવાની બહુ મજા આવી, બરોબર. મારે સ્વિમિંગ એક હોબી બની ગયું એના કારણે, એટલે મને બહુ મજા આવી.
બરાબર.
બધી રાઈડો કરી, રિવરમાં પણ બહુ મજા આવી મને. થોડું વાગ્યું છે પણ મજા આવી.
હા, એમ તો મને થોડું ટોટે વાગ્યું છે, પણ એ તો ચાલે થોડું થોડું. તને ભાઈ કેવી મજા આવી મારા ભાઈ?
મેં જો કે રાઈડ તો કરી નહીં, પણ સ્વિમ કરવાની મજા આવી.
મજા આવી ને? ઓકે, તો ચલો તાન મિત્રો, મળીએ સીધા કાલના નવા વિડીયોમાં. બાકી ચેનલ પર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયો તમને કેવો લાગ્યો લાઇક, શેર, કમેન્ટ જરૂરથી કરજો મારા ભાઈ. ચલો તાન, bye bye, take care and જય માતાજી.